યુટ્યુબ ફેમિલી, કેમ છે? નમસ્તે, કસે કાય. તો આપણા નવા બ્લોગમાં તમારું હાર્દિક સ્વાગત છે.
નહીં, કપડા બદલાઈને પછી આવે બોલ તારી ઈચ્છા.
આજ આપણે જવાનું છે હસ્તગીરી ઝાળિયા.
હા, કેમ તો સાવી ધીમે ભાઈ કે
તો આપણે આ બ્લોગમાં જોડાઈ રહેજો. આપણી સાથે આપણા ભાઈબંધો છે ના, આ તમે આમ તો ઓળખતા થશો. એ જે ભાઈ, આ બાજુ આવો ઘડીક.
પણ આવતો
આપણા દર્શક મિત્રોને કાંઈક કયો તમે બે શબ્દ. ક્યાં જવાનું છે આપણે? શું પ્લાન છે?
આપણે ડુંગરામાં
એમ
હસ્તગીરી, મિની જુનાગઢ, ગિરનાર મૂકીને હસ્તગીરીમાં આવ્યા.
હસ્તગીરી મિની જુનાગઢ આપણા. હા, એમ જુનાગઢ કેમ મોજ કરી? પણ
એવી મોજ કરવાની છે અહીંયા આપણે.
મોજ જ કરી લેવી ને જિંદગીમાં આપણે.
આપણે કાલ મરી જવાના, આજ કાલ તો હું 4 દીની જિંદગી છે, મોજ કરી લેવાની.
હા, એમ શાદીની જિંદગી છે, શું કેવું? હા, એમ તો પિન્ટુભાઈ કહી ગયો આપણા દર્શક મિત્રોના કાંઈક.
હાય, હેલો,
હેલો, નમસ્તે.
કસકાય તો
આવજો કે કેમ
બ્લોગમાં જોડાઈ રહેજો.
જે આપણા થોડાક ભાઈબંધો આવે છે એ આવે પછી આપણે બ્લોગ કન્ટિન્યુ કરવી. કાલે કે બ્લોગમાં જોડાઈ રહી. આપણા બે ભાઈબંધો આવી ગયા છે જેને આપણે ઇંતજાર કરતા હતા. આપણે પૂછી લે, ભાઈ કેમ એટલું બે વાર લગાડી?
અને હું મારે કેવું હોય, લપ પતાવા જતા એક.
બોલ ને પછી લપ પતાવી ગયો તો ઠીક.
હા ભાઈ બને,
કેમ છે રામસંગભાઈ?
મજામાં હો.
હું તો કેમ પ્લાન શું છે?
જાવું છે હસ્તગીરી, મોજ જ કરવાની હોય ને.
કરી લેવી ને મોજ? હાલે બોલ, કઈ શરમાવાનું છે?
મોજે મોજ, રોજે રોજ.
હા, એમ તો હવે બ્લોગમાં જોડાઈ રહેજો, આપણે મોજ મજા કરવી. આમ એટલે આ એક રહી ગયો આપણે. અરબાઝભાઈ કહીજો આપણા દર્શક મિત્રોને કાંક કાંક તો બોલો.
કાંઈ નહીં. હા, કાંઈ
અમારા કાન તરસી ગયા તમને સાંભળવા હતું. અત્યારે લગી ક્યાં હતા તમે?
બે ગાડી વાળા બે
કાંઈ નહીં, હાલો હવે આપણે આ બધી આપણી ગાડીઓ છે, ત્રણ ગાડીઓ. બીજા ભાઈ બનો palitana આવવાના છે, તો ત્યાં જઈને મળવી આપણે બધા. આ તો જો હાલ્યા.
યામો 200 હાય.
નામ લેતા ગયા, બે નામ લેતા ગયા.
કેટલા નખાવાનું છે પેટ્રોલ?
પેટ્રોલ ફૂલ કરાવવાનું છે હજારમાં ફૂલ.
એમ
જો અડધી તો ભરી છે. જો જો
દેખાડો ભાઈ. હવે બહુ પૈસા
પૈસા તો હોય જ તને.
તો વાંધો નહીં.
હા, દે દેજે 200.
200 રૂપિયા હાલે ભલા મને.
હવે કેટલા નખાવ્યું આપણે? ફૂલ કરાવી નાખી.
ફોન કરવાના પૈસા નથી યાર.
હાલો તો આગળ મળીએ આપણે બધા.
કોમેન્ટ કરી દેજો જેને ખબર હોય કે આ ડેમ ક્યાંનો છે. તો ફાઇનલી દોસ્તો, આપણે palitana પહોંચી ગયા છીએ. આપણે આ એક બે ભાઈબંધ અહીંથી palitana આવવાના છે, તેની વાત આપણે બેઠા છીએ. આપણે બધા રામસંગભાઈ ના જોઈ લે, પંખા પાસ થઈ ગયેલા છે બધાના. હાલે તને હું અલગથી જવું પડશે? હા, એમ કેમ આયા? આપણે કોની વાટે છીએ? કોણ આવે?
એક ભાઈબંધ લોકેશન નાખી ત્યાં જવું.
કે કેવું મમરા ભરવા?
હમણાં ભરી દેવાનું.
ઠીક, તો આ વાંધો નહીં. તો કાંઈ નહીં, આપણે એક બે ભાઈબંધ છે ભાવનગરના છે, એ આવે છે palitana ના. આવે એટલે ઇન્ટ્રો મારવી ને આપણે મળવી ને વાતો કરવી થોડી. પછી જાવી આપણે હસ્તગીરી મોજ મજા કરવા. જય બાબા કી. ફાઇનલી દોસ્તો, આપણા ભાઈબંધો આવી ગયા છે બધા. આપણે એના મળી લેવી ને આપણે બધા ભાઈ નીકળવી હસ્તગીરી બાજુ.
ઓકે.
હાલો.
આસિફભાઈ પઠાણ, સાહિલ મિયા ચાની હોટલ, ડુંગળી બટેટા વાળા ભાઈ. આ જો ડુંગળી બટેટા વાળો
દાતી.
જાતિ બિઝનેસમેન, ડુંગળી બટેટા બિઝનેસમેન.
હા,
આ ભાઈ એસએસ નું કરે છે.
વાહ,
આ ભાઈ લોંડિયાબાજ,
એક ન હાવ
લોંડિયાબાજ ટુ. આ ફકીરો નો કિંગ.
બાપા.
તને તો બતાય, તને આ ભેંસુનો દલાલ મોટો જાફરાબાદી, જાફરાબાદી.
હા, ગમે એવું jafarabadi buffalo લેવી જ મળી જાવ.
ચડાવવાનો જ છે, ઓલાવાનો છે.
કાકા બોલો તમે.
રિપોર્ટ મારું રિપોર્ટ. કાંઈ નથી, આટલું બધું તો બોલ્યો મારો ભાઈ નાનો, પછી મારે હું બોલવું જોઈએ.
તો આપણે નીકળવું ક્યારે જવું?
હા બા, હાલો નીકળી, હાલો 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 ભાગી.
હાલો તો કાંઈ વાંધો નહીં ભાઈ, આ બ્લોગમાં જોડાઈ રહેજો, ત્યાં જઈને મોજ મસ્તી કરવી. નાને એવો બ્રેક, નાસ્તા પાણી કરવી. હું કેવું બાબા?
આગળ આગળ આગળ.
બોલો બોલો ભાઈ, બોલો ભાઈ, કલ સુબહ પનવેલ નીકળના હે.
આમ જા, આમ જા, બોલવાનું આ બધું નહીં રાખવાનું, આમ જવા દે.
અજયભાઈ કેળા લીધા છે. અજયભાઈ ને કેળા બહુ ગમે છે.
એ આમ જો, આમ.
હા, જો અજયભાઈ હા પાડે છે.
અજયભાઈ કેળા લીધા છે.
ના ભાઈ આપડા હું કેવું તમારે?
આ ઈકો લાલ.
હા, માથે હવે.
હાલો માથે, ક્યાં માથે?
ક્યાં પણ હું માથે?
કોની માથે?
ગમે એની માથે.
ગમે ની માથે. એ આવવાનો અમે એની માથે ના હાલે.
હું હાચી ભાઈ, હું
હાલો, હસ્તગીરી ગેટ ની અંદર જવાનું તો આપણે હોપ ટુ હોપટ.
માથે.
હાલો કેળા.
વાહ,
ઓહો, હવે તો કેટલા બધા લીધા છે.
હવે હું એટલે તમે
રાઈટ રહેવાનું છે, રાઈટ.
રાત ઓ ચેલેન્જ વિડીયો તો જાગરણ છે
કોની જાગરણ છે? જાગરણ કોની છે?
આ તારા ઘરનાનું.
મારા ઘરના આવ્યા જ નથી પણ. અજયભાઈને કેળા બહુ ભાવતા લાગે છે. હાલો હાલો હાલો.
હાલો આપણે અહીંથી નીકળવી પોસા પગે.
જો ઠુમક ઠુમક ઠુમક.
હા, અહીંથી જવાનું છે.
હવે હું છું, હાલ ક્યાં ગયો?
હા, ગાડી કાઢે છે.
એ કાંઈ નથી લખવું, લાવો દે.
હવે દેખાવું પણ.
તો ફાઇનલી યુટ્યુબ ફેમિલી, આપણે હસ્તગીરી પહોંચી ગયા છીએ.
આમાં દેખાડી દે.
ને તમારે જુઓ, અમે માથે જ આવી છીએ.
આમાં દેખાડી દે ને કે જો આ બધું. એ બાકસ લાય.
જો તમારે આમ કઈ તમારે ગાડી બાડી સોરવી હોય તો આ છે આપણે બાબાની ખજાનો, ખજાનો.
આયા ખજાનો. ખજાનો છે ભાઈ.
હાલો, પાકીટ બાકીટ.
આ બધું લઈને ખરા.
હું હે આ બધું શું છે?
હા, ડીકી બંધ થાય પછી મારી હિસાબે ખુલશે નહીં હો, પછી કેતા નહીં આ.
ઉભા રહેજો ભાઈ.
ઉભો રે ભાઈ, નાખવા જો. એ ભાઈ નાખી જો, જે કાંઈ ના જે કાંઈ નાખવું હોય.
હાલો.
એ ભાઈ, કામ કર બાબા, આપણે વિયા થઈ પાકીટ ભેગા થઈ ગયા છે. હાલો.
હું હે ભાઈ, હું છે?
પછી આમથી આમ
હું
તો મેં કીધું પાકીટ વધારે ભેગા થઈ જાય ને તો વિયા થઈ, હપ્તો નથી.
બસ હવે નકર અંદર બધું ભરાઈ જાય. એ દાદી આપણા બેનો ભાગ તો ભાઈ અડધો અડધો.
કાંઈ વાંધો નહીં.
ઈ ટપાક ટપ ટપ. અરે તો તું મોબાઈલ.
ભલા મણા ડુંગરમાં જાવ ને આપણે આપણી જાફરાબાદી ભેહું ન મળે તો કહેવાય. ખડિયા હો પણ બધા એક છે. હા, તો ભલા મણા જીવ છે આપણો.
અરે રોજી રોટી છે એમ કે.
હા યાર. ફાઇનલી દોસ્તો, આપણે પહોંચી તો ગયા છીએ. જોવો સિંગ દવાંગ તમ ધામ. ફાઇનલી યુટ્યુબ ફેમિલી, આપણે પહોંચી ગયા છીએ હસ્તગીરી ને આપણા ભાઈબંધો બધા આવીને લાગી ગયા છે ફોટા પાડવા. તમે એકવાર વ્યૂ જુઓ. હવે દાતીભાઈ ને એના કામ ડાયરેક્ટ. હું દાતીભાઈ, હું સડી ગયા?
બસ જો ને, વ્યૂ જોવા આવ્યા છે.
વ્યૂ. હા બાબા, તો કેવો રહ્યો સફર?
એક નંબર.
એમ તાકાત વાળો.
એમાં કાંઈ થોડું ઘટે કાંઈ. તાકાત વાળો.
તો આ વાંધો નહીં આશીફભાઈ.
ચીન ટપાક ટપ ટપ.
હા, તો વાંધો નહીં. વ્યૂ આ બધો. હું કેવું તારે હાથ ઉષા કરીને તારે કેવું જ કહી દે.
ઠેકડો મારી દો.
હું કરવા?
સુસાઇડ કરી લેવું.
હા શું? હા, તો કાંઈ વાંધો નહીં, હું ધક્કો મારી દઉં.
લવ ફેલિયર.
તો ક્યાં નાવા જવું?
નાવા જવાનું છે. આ ભાઈમાં.
ઓહો.
ભાઈ નથી, કુવો છે.
હા, એ કુવો ભાઈ બસ. તમે કેમ ભાઈ હું?
કૂવો છે એ ભાઈ નથી ભાઈ.
હા તો કાંઈ વાંધો નહીં.
અમે સિટી વાળા છે ને એટલે તમને ન ખબર.
કેવા
હરબાજભાઈ ટુર્બો
એવું એમ ને? કાંઈ નહીં, તો આપણે થોડાક ફોટા બોટા ક્લિક કરી લેવી. આમ વ્યૂ બહુ મસ્ત છે, કેમ કે ઇન્સ્ટાગ્રામ માં ચડાવવું પડે ને ભાઈ પછી. તો કાંઈ વાંધો નહીં, આપણે તો જવાનું અંદર ફરવા. હા, આપણા ગાઈડ્સ આપને બધું દેખાડશે.
યો બ્રો, ચીન ટપાક ડમ ડમ.
જી ઝીંગ ડબાક ડમ ડમ.
આ તો ચાર આંગળા નીકળ્યા. લે લે, ઉભો રે, ઉભો રે.
એક મિનિટ, એક મિનિટ. હા,
ચીન ટપાક ડમ ડમ. યા બ્રો, આ બે આપણે જવાનું છે.
ક્યાં
આ ઓલા આપણે ઘેટા બકરા સારવાર ઉપાડ લેવાના છે હોય એટલે.
ગાડી લેવી ને?
હા, પિકઅપ જમ્પ.
હા એમ.
ચીમ ચમા ચમ ડમ ડમ. ચીટ ટપાક ડમ ડમ.
ઇન્સ્ટાગ્રામ ના ઘા છે આ બધાને. હવે આપણે રીલ્સ ઉતારવી ને કઈ રીલ્સ ઉતારવાની છે તારે?
ચીમ ચમા ચમ ડમ ડમ.
ઓલી ઓલી તું કેતો તી.
1 2 3 ઢૂમ ઢૂમ ઢૂમ.
ઓહ, કાંઈ નહીં, તો હમણાં આપણે આમ જાવી ફરવા, થોડાક ફોટા બોટા ક્લિક કરી લેવી ને મોજ મજા કરવી. ભાઈ બહેનો બ્લોગમાં જોડાઈ રહેજો. જય બાબા કી. તો મસ્ત મજાના ફોટા પાડ્યા છે. હવે આપણે આમ જાવી છીએ બધા. આ ઓલા બધા તો આગળ જાય છે. આપણે પાસે છે કેળા પાણી, તો આગળ જઈને કેળા ખાવી ભાઈ, બીજું તો હું કરવી મોજ મસ્ત. પછી અહીંયા જવાનું છે આપણે જી અંદર, પણ પેલા બહાર આમ ફોટો બોટો પાડી લેવી. પથરા હોય આ બધા પથરા કાઢે અહીંથી. તો કાંઈ નહીં, બ્લોગમાં જોડાઈ રહ્યો, મોજ મજા કરવી ને કેળા બેળા દાબી. જય બાબા કેમ જય બધા પે હું સાહેબ મંતવ્ય લેવી બધાનું. બધા ભેગા થઈ ગયા છે ને અરબાઝભાઈ શરૂઆત કરી છે, પિન્ટુભાઈ ને એને. હું એ ભાઈ હું કેવું છે કાંઈ? મસ્ત મજાના અંદર જઈને આવ્યા. અંદરનો નજારો તમને ન બતાવી કે કેમ કે ત્યાં ફોન અલાઉડ નથી. આ બધાના ફોન જપ્ત કરી લીધા હતા, આપણો તો ન જ કરે. હા એમ કા ભાઈ, ફોન જપ્ત કરી લીધો ને? આનો
હાવ ખોટો છે, બતાવવું નહોતું ને એટલે.
भाईजान कुछ ज्यादा नहीं हो गया ये? मतलब कुछ भी।
ખોટો માણસ છે સાવ, સાવ એટલે સાવ.
હા તારી તે ખાવ ખોટા. તો કાંઈ વાંધો નહીં. હવે શું પ્લાન છે અરબાઝભાઈ, ક્યાં જવું હવે? ક્યાં જવું?
palitana વાળાનો રગડો ખાવાનો નીચે જાય.
હા કરું. હા તો કાંઈ વાંધો નહીં. ભાઈ કઈ રગડો ખાઈ લેવી, આપણે કઈ નાત નથી પાડતા ખાવાનું.
તમે આવડા કેળા તો ખાધા.
હવે આપણે જાવી palitana બાજુ, બધી ગાડીઓ નીકળી ગઈ છે. હલે લેતો જા ભાઈ મને.
ફાઇનલી દોસ્તો, આપણે ડાયરેક્ટ જ્યાંથી શરૂઆત કરી હતી ત્યાં આવી ગયા છીએ આપણે આપણી બેઠકમાં.
હતા નાના સભ્ય અત્યારે બોલતા નહીં કોઈ.
palitana પહોંચી ગયા છીએ પાછા. વરસાદ વચમાં બહુ હતો એટલે આપણે કાંઈ શૂટ કર્યું નથી.
અત્યારે હતા નાના પૈસા ચડાવી બેઠા છે.
અત્યારે આવી ગયા છીએ. હું કેવા છે ભાઈ?
હતા નાના અત્યારે પૈસા ચડાવી બેઠા છે. વરસાદના ઉમરા ભરાઈ ગયા પૂરા પૂરા. હવે જવાનું છે, ભૂખ લાગી છે કેમ કે હવે સાત પીધી છે ખાલી. હવે અત્યારે મુકદ્દર વાળાનો રગડો ખાવાનો palitana નો, વી આવજો ખાવો હોય તો.
હા તો કાંઈ વાંધો નહીં. એનામાં ઝીંગ ટમાક ડમડમ કરવા નથી આવવું અત્યારે. કાંઈ નહીં, હાલો આશીફભાઈ થોડુંક નાસ્તા પાણી કરવી આપણે બધા ભેગા ભળીને ભાઈઓ. તો વિચારવી ભાઈ ક્યાં ડેમે જવું ને?
હા હે મુકદ્દર વાળો રગડો ખાવા હવે ડેમે જાવી, ડેમે ડેમે ડેમે.
ભાઈ ક્યાં જવું આપણે? પછી ક્યાં જવું? ડેમે જવું ને? હા ભાઈ ત્યાં કંઈક તમને શૂટ દેખાડ્યો, બ્લોગમાં જોડાઈ રહેજો. આનંદ મંગલ કરવાની સાઈઝ આખો દી. આશીફભાઈ જો ન્યૂ બિઝનેસ ચાલુ કર્યો છે અહીંયા.
એ ના ભાઈ ના,
હા હવે અમારે બહુ તીખી નહીં આશીફભાઈ.
મજા આવશે.
હાલો નાસ્તા પાણી કરી લઈ પછી મળવી આપણે. હું કેવું આશીફભાઈ?
હાલો હાલો નાસ્તો બાસ્તો કરી લ્યો પેલા. હાલો હાલો કરો.
તો દોસ્તો આપણે આશીફભાઈ નાસ્તો તો પેટ ભર કરાવ્યો છે, આમ તો જમી જ લીધું આપણે. પછી પાન બાન ખવડાવ્યું આપણે. આપણે હવે જવાનું હતું ડેમે. એક બે ભાઈને કામ આવી ગયું છે ઘરે.
દાતીભાઈ બિઝનેસમેન.
આ ભાઈને અમારે કામ ન થયું, શાહભાઈ ને કામ આવી ગયું છે, આશિફભાઈ ને.
દાતીભાઈ શું કેવું? આપણે ત્યાં જઈ નહીં શકીએ, પણ કાંઈ વાંધો નહીં ભાઈ.
કાંઈ વાંધો નહીં ભાઈ.
હર કુત્તે કા દિન આતા હૈ ઓર ઉસકો કુત્તા દિન કહેતે ભાઈ. ભાઈ કાંઈ વાંધો નહીં.
હા મેરી જાન,
ઢીંગ ડમાક ડમ ડમ,
ચીન ટપાક ડમ ડમ.
કાંઈ વાંધો નહીં. કેમ તો ભાઈ હું હવે ભાગું ને ઘરે?
હવે થાકી ગયા છે બધા.
હા હા દાદી હું બોલ્યો?
હાલો આવજો, રહી જિંદગી તો ફિર મિલેગે.
હા એમ.
कितने तेजस्वी लोग हैं हमारे पास, कितने शानदार विचार रखते हैं।
हाँ, रही जिंदगी तो फिर मिलेंगे, बाकी जलने वालों की दुआ,
હા હવાનો બોલતો તો હવે આવ્યું યાદ કા
जलने वालों की दुआ है अब।
બસ સ્ટેન્ડ હતા.
હરબાજભાઈ રહો ભાગું ને ઘરે ભાઈ. કાંઈ નહીં યુટ્યુબ ફેમિલી, તો આની યાર આપણે બ્લોગ કરવું છે અહીં આપણે પૂરો. આપણો બ્લોગ પસંદ આવે તો લાઈક, કોમેન્ટ અને સબસ્ક્રાઇબ કરજો. જય જગન્નાથ. ઢીંગ ડમાક ડમ ડમ.
બાપા સીતારામ.
બાપા સીતારામ. Bye
Bye bye bye bye bye bye કરો.
Bye bye bye.
bye bye.